નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે ત્યારે મિત્રો ભીષણ અકસ્માત, 38 લોકો જીવતા ભૂંજાયા. જી આ મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો બ્રાઝિલના મિનાસ ગેરાઇસ રાજ્યમાં એક ભયાનક માર્ગ અકસ્માતમાં 38 લોકોના મોત થયા છે તો 13 લોકો ઘાયલ થયા છે. બસનું ટાયર ફાટતા ડ્રાઈવર કાબુ ગુમાવ્યો હતો અને બસ ટ્રક સાથે અથડાઈ હતી. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર વધુ આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો, આ અકસ્માત બાદ બસમાં આ લાગેલી આગ અંદર રહેલા મુસાફરોને જીવતા સળગી ગયા હતા. તો મિત્રો, એક કાર પણ આવી અને બસ સાથે અથડાઈ હતી. તો આ અકસ્માતમાં સવારે 4 વાગે થયો હતો. તો બચાવ ટીમ પણ ઘટના સ્થળે મિત્રો પહોંચી હતી. જી આ મિત્રો, અત્યારની આ સૌથી મોટી અને મિત્રો દુઃખદ ખબર સમાચાર સામે આવી રહ્યા છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.